કાપોત્રા પોલીસની ચોરીની ઘટનામાં જપ્ત કરેલો રોકડ રકમનો મુદ્દા માલ કોર્ટમાંથી છોડાવીને ફરિયાદીને પરત કર્યો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત આ મુદ્દા માલ પરત કરવામાં આવ્યો સત્તર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ કાપોદરા વિસ્તારમાં બની હતી ચોરીની ઘટના મિત્રાએશ મિત્રના ઘરમાં ચોરી કરાવી હતી શાકભાજીનો ધંધો કરતા ચંચલ સિંહના ઘરમાંથી પાંચ લાખ રૂપિયાની ચોરી થઈ હતી ચંચલ આ બાબતે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી જે કે શરૂઆતમાં ચંચલે પોલીસને ખોટી માહિતી આપી હતી અંતે પોલીસને ફરિયાદીએ કહ્યું કે મારા મિત્ર મારી સાથે જ રહેતા સુનેલો સે કાલુએ મને ખોટી વિગત આપવાનું કહ્યું હતું જેથી પોલીસે કાલુની પર ઉલટ તપાસ કરી હતી સુનેલસ પોલીસની પૂછપરછમાં પરજમાં કબૂલાત કરી હતી કે તેને મનોજ નામના વ્યક્તિને 20000 રૂપિયા ચોરીની મદદ માટે આપ્યા હતા સુનેલે મનોજને ઘરની ચાવી આપી ઘરમાંથી પૈસા ભરેલી બેગની ચોરી કરાવડાવી હતી ત્યારબાદ આ પૈસાએ ખેતરમાં જમીનમાં દાટી દેવામાં આવ્યા હતા તો મનોજ ઓળખાઈ ન જાય એટલા માટે સુનીલે મનોજના વાળ પણ કપાવી નાખ્યા હતા અને પોલીસે બંને આરોપીની તો રોકડ રકમના મુદ્દામાલ સાથે ધરપકડ કરી હતી ત્યારબાદ ચાર પોઇન્ટ પાંત્રીસ લાખનો રોકડ રકમનો મુદ્દામાલ કોર્ટમાંથી છોડાવી પોલીસે ફરિયાદીને પરત કર્યો બાઇટ એમબી ઓસુરા પીઆઈ કાપોદરા પોલીસ તમે જોઈ રહ્યા છો એસ ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે ગઈ તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસના રોજ કાપોદરા વિસ્તારમાં આવેલ કૃષ્ણાનગર સોસાયટીમાં એક ઘરફોડ ચોરીનો બનાવ બનેલો જે ગરફોડ ચોરીની વિગત એવી હતી કે એક મિત્રએ જ એના મિત્રના ઘરે બીજા એક ચોરને ઉભા કરી અને ચોરી કરાવેલી અને સાથે જ ફરિયાદ કરવા આવેલ જે ગુનો પોલીસ દ્વારા ડિટેક્ટ કરવામાં આવેલો અને ચાર લાખ પાંત્રીસ હજાર જેટલી રકમ ચોરીમાં ગયેલી હતી એ તમામ રકમ એ વખતે રિકવર કરવામાં આવેલી હાલના જે ફરિયાદી હતા એ ખૂબ જ સામાન્ય પરિવારમાંથી આવતા હોય અને મેહરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ તેરા અર્પણ જે વિષય છે એના અનુસંધાને આ તમામ મુદ્દામાલ કોર્ટમાંથી છોડાવવા માટે પોલીસ દ્વારા ફરિયાદી ને મદદ કરવામાં આવી અને કોર્ટ દ્વારા હુકમ થઈ આવતા આજે કુલ રૂપિયા ચાર લાખ પાંત્રીસ હજાર ફરિયાદીને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કાપોદરા પોલીસ સ્ટેશન દ્વારા સુપ્રત કરવામાં આવેલ છે जी नाम चंचल सिंह अशोक सर जी मेरे घर पे चोरी हुआ था पंद्रह तारीख को साढ़े छ बजे और सर लोग सोलह तारीख को चार बजे के मेरा पैसा ढूंढ भी दिए थे किसने चोरी सर जी मराठी था और एक दो मतलब है साथ में रहता था वो भी था आप किस तरह से पुलिस ने कामगिरी सर, सर जी पुलिस वाले तो सर लोग बहुत अच्छे हैं मतलब हर प्रकार की मेरी मदद किए हैं हम उनका तो बहुत आभारी हैं पुलिस बात क्या कहते सर जी पुलिस तो पूरा भगवान जैसा है सब सर लोग का मेरा कोर्ट को धन्यवाद है किस तरह से चोरी की थी चोरी करने चोरी करने वाले सर जी मेरे घर पे चाबी गुम हो गया था और चाबी से ताला खोल कर चोरी हुआ था ओके, ओके।